Kavyabutikમાં તમારું હાર્દિક સ્વાગત છે મિત્રો. આજનો ટોપિક છે સ્લીવ કટિંગ. તો નવી રીતથી સ્લીવ કટિંગ કેવી રીતે થાય એ હું તમને આજે શીખવાડીશ. તો સૌ પ્રથમવાર આપણે આવી રીતે લંબાઈ, જે સ્લીવની આપણી લંબાઈ હોય એનો પ્લસ આપણે 1 ઇંચ કરી લેવાનો આવી રીતે. તો આપણે 9.5 હતી તો 10.5 કરી લીધું. આવી રીતે એને સ્ટ્રેટ લાઈન ખેંચી દેવાની. પછી આપણે આર્મોલનો બીજો ભાગ લેવાનો. તમારા બ્લાઉઝમાં જે આર્મોલ આવ્યો હોય એનો બીજો ભાગ લેવાનો. આવી રીતે સેટ કરી દેવાનું. પછી આપણે જોવાનું ગાળ કેટલા ઇંચે બે છે, તો કે 3.5 ઇંચે. તો આવી રીતે 3.5 ઇંચે એક સીધી સ્ટ્રેટ લાઈન કરી દેવાની. પછી અહીંયાથી આપણે 1.25થી 1.5 ઇંચ અને અહીંયા મોળીનો બીજો ભાગ પ્લસ આપણે 1.5 ઇંચ પ્લેટ માટે લઈ લેવાનું. પછી એને આવી રીતે સ્ટ્રેટ લાઈન બે ખેંચી દેવાની. આવી રીતે આ સ્ટ્રેટ લાઈન ખેંચાઈ જાય. બધાને કટિંગ કરતા નથી આવડતું, જે નવા હોય ને એને. આનું મધ્ય લઈ લેવાનું. આ નવા નવા જે હોય ને હાવ એની માટે છે. તો આનું મધ્ય લઈ અને આ લાઈન આપણે નિશાન કરી દેવાનું. પછી આપણે ત્યાં આવી રીતે એક લાઈન ખેંચી દેવાની આવી રીતે. પછી આપણે જે 3.5 લીધું ને એનું મધ્ય લઈ લેવાનું અડધું. તો આવી રીતે અહીંયા એક નિશાન કરી દેવાનું. હવે આપણને એક અહીંયા પ્લસ પોઈન્ટ મળ્યો. જે પ્લસ પોઈન્ટ છે ને ત્યાં આપણે આવી રીતે આર્મોલની ફૂટ રાખી અને પ્લસ પોઈન્ટ સુધી આવી રીતે લીટો દોરી દેવાનો. પછી આ ફૂટ આમ ફ્લિપ કરી અને આવી રીતે રાઉન્ડ દોરી દેવાનું આવી રીતે. હવે જે આ પ્લસ પોઈન્ટ છે આપણો ત્યાંથી આપણે 0.75 ઇંચ ઉપર આવી રીતે ત્યાં પણ આવી રીતે આ લાઈનથી આવી રીતે ફૂટ રાખી આવી રીતે લાઈન દોરી દેવાની અને આ લાઈન આવી રીતે જોડી દેવાની. મિત્રો, આ થઈ ગયું આસાનીથી સ્લીવનું કટિંગ. તમે પણ માત્ર ઘરે બેઠા શીખી શકો છો. અને અમારો વિડીયો ગમ્યો હોય તો શેર કરજો, લાઇક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તમે ઘરે બેઠા સીવણ ક્લાસ શીખવા માંગતા હોય અને આવા નવા નવા વિડીયો જોવા માંગતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમને નવા નવા વિડીયા મળતા રહે. હું બધી પ્રકારના વિડીયા સીવણ ક્લાસની અંદર જે કંઈ આવતા હોય બધા અપલોડ કરવાનો છું. તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો અને તમારા મિત્ર સર્કલમાં કોઈને ન આવડતું હોય તો આપણી ચેનલ એને બતાવજો અને લાઇક કરાવજો, શેર કરાવજો અને સબસ્ક્રાઈબ કરાવજો. તમે પણ ઘરે બેઠા આવી રીતે ફ્રીમાં શીખી શકો છો. ચાલો મિત્રો, ત્યાં સુધી આપણે બીજો નવો વિડીયો બનાવીએ. ત્યાં લગી thank you. તમે વિડીયો જોયો એ બદલ આભાર.